નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ જિલ્લાના મિની સોમનાથ તરીકે ઓળખાતું જંબુસર તાલુકાના કાવી કંબોઈનું સ્તંભેશ્વર મહાદેવ તીર્થે શિવરાત્રીએ ઉમટ્યું છે ભક્તોનું ઘોડાપુર. જંબુસર તાલુકાના કાવી પાસે કંબોઈ ગામના નયનરમ્ય દરિયાકાંઠે સ્તંભેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે, જ્યાં મહાશિવરાત્રીના રોજ ભાતીગળ મેળામાં મહાદેવના દર્શન અર્થે શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. આ મંદિર દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ તરીકે સુપ્રસિદ્ધ થયું છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયેલા ભગવાન શંકરની કૃપા પામવા માટે હજારો ભક્તો ઉમટી પડે છે. સાથે જ મંદિરના પટાંગણમાં બેસીને દરિયાના ઉછળતા મોજા જોવામાં આહલાદક આનંદની અનુભૂતિ થાય છે. સ્તંભેશ્વર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જળાભિષેક કરવા દરિયાદેવ દિવસમાં બે વખત જાતે આવે છે. દિવસ દરમિયાન બે વખત સર્જાતી આ કુદરતી પ્રક્રિયા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. સમુદ્રમાં આવતી ભરતી અને ઓટની ક્રિયાનું સર્જન માત્ર આ સ્થળ માટે જ થયું હોય તેવી પ્રતીતિ થાય છે. ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વરનું સમગ્ર શિવલિંગ પાણીમાં ડૂબી જાય છે અને જાણે તેઓ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાનાવસ્થામાં જતા રહે છે. ઓટના સમયે દરિયાના પાણીમાંથી ધીરે ધીરે જાણે સાક્ષાત ભગવાન શિવ પ્રગટ થતા હોય તેમ જણાય છે. અહીં મહાશિવરાત્રીના મેળામાં ગુજરાત તેમજ વિવિધ રાજ્યોના અને ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા. સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તોએ પૂજા અર્ચના અને મહાપ્રસાદી ગ્રહણ કરી શિવ ભક્તિમાં મગ્ન થયા હતા. શિવરાત્રી પર્વને અનુલક્ષીને સ્તંભેશ્વર તીર્થના મહંત વિદ્યાનંદજી મહારાજ દ્વારા શિવ ભક્તો માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ કંબોઈ ખાતે યોજાયેલ ભાતીગળ મેળામાં આરોગ્ય શાખા કાવી અને ગજીરા પીએચસી દ્વારા મેડિકલ સેવા તથા કાવી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
સ્વયંભેશ્વર મહાદેવ જે છે તે 1.5 વર્ષ પહેલે આપણે પ્રાપ્ત થયેલા હતા, તેની સ્થાપના થઈ ચૂકી છે. અમારા ભાવિ ભક્તો અહીં દર્શન કરવા માટે આવે છે. આગળ દર્શન કરી અને ભગવાનની મહિમાના ગુણગાન કરતા ને થોડા સહયોગ રાશિ માટે જે આ મંદિરનું કાર્ય અધૂરું છે તે પૂર્ણ રીતે પૂર્ણ થાય એવી રીતે અમે મહાન ભક્તોથી આશા રાખીએ છીએ. ના આગળ સ્વયંભેશ્વર મહાદેવ બધાનું કલ્યાણ કરે. બોલે નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
અહીંયા આજે આપણે શ્રી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ ભરૂચ જિલ્લા ખાતે અહીંયા આજે મહાશિવરાત્રિના મહાપર્વ પર 1.5થી 2 લાખ માણસોનું માનવ મેલાવડું ઉમટ્યું છે. અને આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા સમુદ્ર દેવતા દિવસમાં બે વાર આવે છે અને પોતાના જળથી જ મહાદેવનો સ્વયં અભિષેક કરે છે. એવો એક પણ દિવસ નથી જતો જ્યારે સમુદ્ર દેવતા એના પાણીથી મહાદેવનો અભિષેક ના કરતા હોય. જ્યારે ભરતી આવે છે આ મંદિરમાં ત્યારે આ મંદિર 10થી 12 ફૂટ સુધી ડૂબી જાય છે. અને અહીંયા જેટલા આજે ભક્તો આવ્યા છે મહાશિવરાત્રિના દિવસે, એ બધા જ ભક્તોએ જે પણ એની દિલની મનોકામના દાદા પાસે માંગી છે એ બધી જ દાદા પૂરી કરે છે. તો તમારા જીવનમાં પણ તમે એકવાર અહીંયા આવો, મહાદેવના દર્શન કરો, કારણ કે આવું મહાદેવનું સ્વરૂપ તમે આના સિવાય બીજે ક્યાંય નહીં જોવો.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કંબોઈ ગામમાં આજે આવેલું છે. આ મંદિરનો મહિમા સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં ખૂબ વિસ્તારપૂર્વક લખેલું છે. ભગવાન કાર્તિક સ્વામીએ આ જગ્યાએ તારકાસુરનો વધ કરેલો અને ત્યાર પછી આ જગ્યાએ ભગવાન સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના એમને અહીં કરેલી. આ જગ્યાએ 9 નદીનો સંગમ થાય છે. મહીસાગર, સાબરમતી, વાત્રક, મેશ્વો, ખારી અને ચંદ્રભાગા અને હાથમતી, આ બધી નદીઓનો આ સંગમ સ્થળ છે. આ જગ્યાએ આજે મહાશિવરાત્રિ છે. મહાશિવરાત્રિના દિવસે આજે ભગવાન શંકરનો એક વિશેષ પર્વ છે જે આખા દેશમાં ખૂબ ધામધૂમથી ઉજવાય છે. એ જ પરંપરા આજે ભગવાન સ્તંભેશ્વર મહાદેવમાં પણ છે. આજે અહીં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આજે પરમાત્માના દર્શન કરવા માટે અહીં આવી રહ્યા છે અને એ આવનારા જે ભક્તો છે એમની જે સેવા છે, આજે ભંડારો લગભગ 50,000 લોકોએ આજે અહીંયા પ્રસાદી લીધી હશે. ત્યાર પછી લાખો કરોડો બીલીપત્રોથી આજે સ્તંભેશ્વર મહાદેવની આજે ખૂબ પૂજા અર્ચન અહીં કરેલું છે. ત્યાર પછી આજે લગભગ નહીં તો સવારે 5 વાગ્યેથી ભગવાનના દર્શન કરવા માટે હજારો લોકો અહીં લાઈનમાં લાગેલા છે અને ભગવાન શિવના આશીર્વાદ લઈ રહ્યા છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.